જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, હું આશાબેન પટેલ અમારી Gujju Ladies ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે હું એક એવી વસ્તુ લઈને આવી છું કે તમારા મોઢામાં પણ પાણી પાણી ને પાણી આવી જ જશે મિત્રો, તમે રોકી જ નહીં શકો. મિત્રો, તમે સ્કૂલે જતા હતા ત્યારે સ્કૂલની બહાર લારીમાં મળતી વસ્તુ તમે ખાધી જ હશે. આજે હું વસ્તુ લઈને આવી છું તો તમે તમારા મોઢામાં એટલું પાણી આવી જશે ને કે તમે રોકી જ નહીં શકો એને. મિત્રો, જુઓ, આ બતાવું છું હું તમને. જો તમે કોઈ દિવસ ખાધી છે આ વસ્તુ, તો મિત્રો તમે મને કોમેન્ટમાં ચોક્કસથી કહેજો. જુઓ, તમારા મોઢામાં પણ પાણી આવતું હશે. આપણે સ્કૂલે જતા ત્યારે આપણે બહાર બહાર રિસેસમાં નીકળતા ત્યારે લારીઓમાં આપણને મસાલા સાથે આંબલી, આંબળા આવું બધું મળતું અને આપણે લઈને ખાતા. તો આજે આપણે નાનપણ ફરીથી એન્જોય કરી લઈએ. જુઓ મિત્રો, કેટલી કાચી કાચી ને મસ્ત આંબલી છે. જુઓ મિત્રો, તમારા મોઢામાં પણ પાણી આવે છે કે નહીં? આજે મને ફરીથી બાળપણ યાદ આવી ગયું. મિત્રો, તમને પણ આવ્યું કે નહીં? ચોક્કસ મને કોમેન્ટમાં કહેજો મિત્રો. મિત્રો, ઉંમર આપણી ભલે ગમે એટલી થાય, પણ આપણે પણ એન્જોય કરવું જ જોઈએ, કારણ કે ક્યારેક આંબલી, આંબળા, મસાલો બધું જ હશે, પણ કો તો એને ખાવા માટે આપણે નહીં હોઈએ. માટે એને એન્જોય કરી લેજો મિત્રો. અમારો વિડીયો તમને કેવો લાગ્યો, ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમે જો ફેસબુકમાં જોતા હોય અમારા વિડીયો તો અમારા પેજને ફોલો કરજો. જય શ્રી કૃષ્ણ.